Good evening. અમે લોકો જઈ રહ્યા છીએ મમ્મી પપ્પાને લઈને અહીંયા બ્રિજ ઉપર ફરવા. બસ હવે છેલ્લા 2 દિવસ બાકી છે મમ્મી પપ્પાના કેનેડામાં, તો પછી મંદિરે જઈશું. શું જીયા, બોલો કઈ?
Not happy.
Not happy? Jiya is not happy. Why?
Why are we
We are also not happy.
ઉપર હવે ચડીને ખાસું ઊંચું છે. જોઈએ હવે બા ચડી શકે છે. જીયા ચડાવશે બાને. ચલો. અને આ જે છે ને, અહીંયાથી છે ને તમે બાઇસિકલ લઈને ઉપર ચડી શકો, એના માટે લઈને લેન બનાવેલી છે. છેક ઉપર જઈશું અમે લોકો. હા, બીક તો લાગે. હા ભાઈ, નીચે જોઈએ ને તો બીક લાગે. અને જો અહીંયા બી લોક મારેલા છે બધા. અડધું પહોંચી ગયા, ઉપર ચડી ગયા. થાક લાગ્યો?
સસ્કાટૂન.
ઉપર ફાઇનલી. અને અહીંયા છે ને હવે ફોલ ચાલુ થઈ ગયો છે, એટલે મોસ્ટ ઓફ બધા ઝાડવા છે ને યલો થઈ ગયા. અને આ જો અમારો નાયગ્રા બ્રિજ સસ્કાટૂનનો, લિટલ લિટલ, નાનો નાનો. યસ, જો કેટલા ફાઇન યલો ઝાડવા, એકદમ યલો કલરના બધા પત્તા થઈ જશે. આખું સસ્કાટૂન અહીંયાથી દેખાય છે. બતક જીયા અને પપ્પા ત્યાં છે. પેલા નીચે ઉતરવા માંડે મમ્મી તો જો. ચલો ઉતરો ઉતરો, અમારી વેટ કરતા હતા. હા, તો હવે આવશે ને બધા. જીયા, જીયા તો ભાઈ જો છત્રી લઈને આવી છે એની. અમને ઓઢવા આપીશ. જો ભાઈ, જંગલે જંગલ, જંગલ, પીળા કલરનું જંગલ. પાણીનો અવાજ આવી રહ્યો છે ત્યાં. હમ?
થોડું થોડું પાણી નાખવાનું 15.
અલા, પાછું જીવડીને ઉપાડી આ તો. કટ્ટુ. સ્વામિનારાયણ ટેમ્પલમાં, મંદિરમાં, સ્વામિનારાયણ હિન્દુ ટેમ્પલમાં. અને છે ને પોપકોર્ન ફોડીશું. જીવન પોપકોર્ન ખાવા છે તો ઓકે, તારા માટે નહીં કરી. ઓકે, હા, ચલો, જીયા માટે નહીં હો, આપણે ખાલી આપણા છીએ. ચલો, નાખીએ આપણે, પછી આઈસ્ક્રીમ ખાઈશું, પોપકોર્ન અને આઈસ્ક્રીમ. એટલે અમે છે ને દેશી જુગાડ કરી કુકરમાં ફોડ્યા છે. હવે જો ભાઈ, આપણે દેશી સ્ટાઇલથી ફોડ્યા ને મસ્ત થયું. અહીંયા છે ને પોપકોર્ન ખાવા બેસી ગયા લગોરો. અને અહીંયા ચાલી રહી છે બિગ આઈસ્ક્રીમનો વારો છે, તો ચલો આઈસ્ક્રીમ ખાવા. તો આ તો આજનો મારો વ્લોગ. જો મારો વ્લોગ પસંદ પડ્યો તો like, share and subscribe YouTube channel Prajapati family in Canada. મળીશું નવા વ્લોગમાં. આવજો, બાય બાય.